ॐ मम व्रते ते હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 34, સબસે ઊંચી પ્રેમ સગાઈ. અમેરિકા પહોંચ્યા પછી સોનુ મોનુએ બાવાજી, અમ્મી પ્રજક્તા અને સમાયરા સમયને એક સંયુક્ત ઈમેલ કર્યો. બાવાજીએ એ વિશે સાથે મળીને વિચારીને નિર્ણય લેવાનું મુનાસિબ માન્યું, એટલે બધાને ફોરવર્ડ ન કરતા એ વીકેન્ડમાં ગાતુ ઘરમાં પાંચે જણની મીટિંગ કરી. બાવાજીએ મેલ વાંચવાનું શરૂ કર્યું અને પત્ર પૂરો થયો ત્યાં સુધી બાકીનાએ શાંતિથી સાંભળ્યો અને કાન સરવા રાખી બાવાજીનો પ્રતિભાવ પણ ઝીલ્યો. સોનુ મોનુનો ઈમેલ. વાલા અમ્મી, બાવાજી, સમાયરા, સમય અને પ્રજક્તા, યોગાનુયોગે આ પત્ર લખીએ છીએ ત્યારે અહીં thanks giving અવસરની ઉજવણી થઈ રહી છે. લોકો ભેગા મળી રહ્યા છે. અમારું પણ નાનકડું, સમજદાર, હૂંફાળું, પ્રેમાળ મૈત્રી ગ્રુપ બની ગયું છે.
માની મઢુલીથી ઘાતું ઘર સુધીનો પરિવાર બન્યો. આપણે વર્ષો સુધી હળીમળીને સાથે રહ્યા. એમાં બાવાજી, અમ્મી, તમે અમને જે રીતે ઉછેર્યા તેનો ફાળો જ સવિશેષ રહ્યો. તમે અમને ચારેયને જે હૂંફ, પ્રેમ, સલામતી, પીઠબળ અને હિંમત આપ્યા એનો ઋણ સ્વીકાર કરીને આભાર માનવા આભાર શબ્દ તો ઘણો નાનો પડે, તો પણ હૃદયપૂર્વક નતમસ્તક ઋણ સ્વીકાર અને પાયલાગણ. તમે અમને કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર મોટા કર્યા. સર્વધર્મ મમ ભાવથી શિક્ષિત અને દીક્ષિત કર્યા અને અમારા માટે ફક્ત કદાચ નામઠામના કારણે જ કોઈ વિચારે કે ઇન્ડિયન હોઈશું વગેરે, બાકી અમે તો આકંઠ રેશનાલિસ્ટ. આમ તો આખી દુનિયા જ 3-4 સદીમાં એક સાથે જીવે છે, એટલે અમેરિકામાં હોઈએ કે ઇન્ડિયામાં અનુભવ તો સરખો જ રહેવાનો. તો પણ અમેરિકા આવીને સેટલ થવાનું પસંદ કર્યું, કારણ કે કેટલીક બાબતે અહીં we can feel free. અમને તો તમે સહજ ઉછેરેલા, એટલે બધાએ માની લીધેલું કે ચારે ચાર ભાઈ બહેન જ છીએ. જોકે એમ નહોતું. બાળપણની અમારી વર્તણૂકનો તમને અંદાજ આવ્યો ન હોય કે નજરઅંદાજ કરી હોય, જે હોય તે, પરંતુ અમે બંને અમારી રીતે તો સહજ હતા, પણ દુનિયાદારીની વ્યવહારુ દ્રષ્ટિએ સહજ નહોતા અને નથી. અલબત્ત ખરેખર તો સહજ જ કહેવાઈએ, કારણ કે અમે કુદરતી રીતે જ એવા છીએ. સ્પષ્ટ લખીએ તો અમે ગે છીએ અને પરસ્પરને ભારતીય માનસિકતા પ્રમાણે ભાઈ ભાઈની દ્રષ્ટિથી જોતા કે સ્વીકારતા નથી.
ત્યાં હોત તો અમારા પડકારો જુદા હોત અને અમારે જુદી રીતે એનો સામનો કરવો પડ્યો હોત. એકતા રેસિડેન્સીનો માહોલ અલગ અને વિશિષ્ટ હતો, એટલે અમે ટકી ગયેલા અને અમારી જિંદગી સહજ સરળ રાખી શકેલા. પરંતુ અમને એવું લાગતું કે અમે જે છીએ તેવા જ દેખાઈએ, જીવીએ અને સ્વીકૃત બનીએ તો અમારું જીવન વધારે સરળ બને. એ દ્રષ્ટિએ અમને આ દેશ વધારે અનુકૂળ લાગે છે. હવે દુનિયાભરના સમાન જાતીય વિચાર ધરાવતા લોકો પણ મુખ્ય પ્રવાહમાં ભળી રહ્યા છે. ક્યાંક એમની વસાહતો બની છે અને દરેક પ્રકારની માન્યતા પણ મળી છે. તમને કદાચ આ વાત મોટી અને આઘાતજનક પણ લાગે અને થાય કે અમે તમારી સાથે હતા ત્યારે કેમ ન કહ્યું? તાત્કાલિક તો અમને એના કારણોની ચર્ચા કરવી જરૂરી નથી લાગતી. ખાસ તો તમારે સમાયરા સમય કે પ્રજક્તાએ પોતાના વર્તુળોમાં એ વિશે ચર્ચા કરવી પડે કે કોઈ સવાલ જવાબનો સામનો કરવો પડે, તે અમે બિલકુલ ઈચ્છતા નહોતા અને હજી ઈચ્છતા નથી. અમે ગે મેરેજ કરીશું કે નહીં, લીવ ઇન રહીશું કે કેમ તે વિચાર્યું નથી, કારણ કે હાલ તો આર્થિક રીતે છીએ તે કરતાં વધારે સક્ષમ બનવાનું અમારું લક્ષ્ય છે. તમે બધા સમજો છો, અમે જે છીએ તે રીતે સ્વીકારશો અને આ મુદ્દો આપણા સંબંધોની વચ્ચે ન જ આવશે એ વિશ્વાસ સાથે તમારા જ સોનુ મોનુ. વાતાવરણમાં ક્ષણભર સ્તબ્ધતા રહી, પરંતુ બાવાજીએ જ શરૂ કર્યું. એમનો મેલ આવ્યો ત્યારથી સતત એ જ વિચાર આવે છે કે સંતાનો ક્યાં તો માતા પિતાને ચિંતા થાય એટલે વાત નથી કરતા, ક્યાં તો ડરતા હોય છે એટલે નથી બોલતા. મને લાગે છે કે આ બંને આપણને ફિકર ના થાય એટલે કોઈ વાત ન કરી. મારું કહેવું એમ છે કે આપને એમને ન સમજીએ તો બીજું કોણ સમજી શકશે?
અમ્મી બોલ્યા, મને તો એમ થાય છે કે બંને કેવી મનોદશામાં જીવ્યા હશે. આમ તો સાથે જ મોટા થયા એટલે પરસ્પર પ્રેમ તો હોય જ. એમણે એટલું સમજવું જોઈતું હતું કે આપણે સૌ સાથે મળીને કોઈ પણ સ્થિતિનો સામનો કરી શકતે. એમણે એમની રીતે વિચાર્યું અને લાગ્યું હશે કે અહીં કરતાં અમેરિકામાં ભેદભાવ ઓછો. બાકી સાચું તો એ છે કે દુનિયાભરમાં કોઈને કોઈ રીતે વર્ગ, વર્ણ, જાતિ, લિંગનો ભેદભાવ છે. સમયે ચર્ચામાં જોડાતા કહ્યું, આમ તો ક્યારેક એમનું અડતાપણું કંઈક અંશે અનુભવી શકાતું. સમાયરા તુરંત બોલી, એક વખત મને વાત વાતમાં કહેલું કે તમારી સુગંધાદીના સાસરે સાત પેઢીના સંબંધનું કઈ જાતનું મહત્વ છે? દુનિયા ઝડપભેર બદલાઈ રહી છે અને તેઓ કઈ સદીની વાત કરે છે? ત્યારે મેં કહેલું કે એ લોકો લગ્ન પ્રથા દ્વારા સામાજિક સંબંધોમાં સમન્વયની વાત કરે છે. પણ સાચું કહું, સોનુ મોનુના મનમાં શું ચાલે છે તેનો મને કોઈ અણસાર આવેલો નહીં. પ્રજક્તાએ ઉમેર્યું, પહેલાં મને નવાઈ તો લાગતી કે એ બંને મારી અથવા સમાયરાની બેનપણીઓ સાથે દોસ્તી કરવામાં ખાસ રસ લેતા નહીં. ત્યારે મને લાગતું કે એમને કોઈ બીજી છોકરી સાથે દોસ્તી કે સંબંધ હશે. અમ્મીની વાત સાથે હું પણ એટલી સંમત તો છું જ કે દુનિયાભરમાં કોઈને કોઈ પ્રકારનો ભેદભાવ છે. સમાયરા બોલી, આપણે તો એમને અહીંથી એટલી ધરપત આપી શકીએ કે અમે તમારી સાથે છીએ, આપણે એક ફેમિલી છીએ અને રહીશું. આ દરમિયાન LGBTQAની સ્વીકૃતિ અંતર્ગત એમની વચ્ચે ખાસી ચર્ચા વિચારણા થઈ. પછી ભેગા મળી નક્કી કર્યું કે સંસ્કાર અને સંસ્કૃતિને નામે આ મુદ્દાનો વિરોધ ન જ કરવો અને એટલું બધું મહત્વ ન જ આપવું કે કારણ વગર હોહા થાય. પાછા ફરીને રોજિંદા કામમાં વ્યસ્ત સમાયરાએ ટાઈમ મળ્યો ત્યારે સુની અને જનકને બધી વાત સ્પષ્ટ કરીને કહ્યું કે અંતે અમે નક્કી કર્યું છે કે અમારું કુટુંબ એકજૂટ અને અખંડ જ રહેશે.
સુની આંટી સાથે એ નિખાલસતાથી વાત કરી શકતી, એટલે એણે મનની વાત કરતા પૂછ્યું, આંટી, તમારા સગા સંબંધીઓમાં આ ઘટનાના કેવા પ્રત્યાઘાત પડશે? અને સુગંધાદીના સાસરે તો સાત પેઢીના સંબંધની ફિલોસોફીનું મહત્વ છે, તો એ લોકો આ પ્રકારના સંબંધો સ્વીકારશે? સુનીએ એને શાંતિથી જવાબ આપતા કહ્યું, પહેલી વાત તો એ કે આ અંગત જીવનને સ્પર્શતો મુદ્દો છે. આપણે જ્યાં સુધી કોઈને નડતા નથી ત્યાં સુધી એમના પ્રત્યાઘાતની ફિકર કરવાની જરૂર નથી. સુગંધાના સાસરે સાત પેઢીની ફિલોસોફીનું મહત્વ હોય તો હોય, પરંતુ એ લોકો શિક્ષિત અને સમજુ છે. બીજી વાત એ કે હવે lesbian, gay, bisexual, queer, asexual વગેરે વિવિધ પ્રકારની સ્વીકૃતિની જાહેર ચર્ચા થાય છે. બાકી આ પ્રકારના સંબંધો ભૂતકાળથી પણ બંધાતા આવ્યા જ હશે, એ કાંઈ નવી વાત નથી. પછી એણે આ પ્રકારના સંબંધો કયા કયા પ્રકારના અને કેવી રીતે શક્ય છે તેની પણ ખાસી ચર્ચા કરી. જાતીય જીવનમાં સહજ પ્રકૃતિ અને વિકૃતિનો ભેદ કેવો અને કઈ રીતે હોઈ શકે તે વિશેની પોતાની સમજ પણ સ્પષ્ટ કરી. છેવટે ઉમેર્યું, જો સમાયરા, દરેકને પોતપોતાના હિસ્સાનું સુખ દુઃખ મળે છે. વ્યક્તિ કઈ રીતે એને જુએ અને મૂલવે તે એના સ્વભાવ પર આધારિત છે. આ મુદ્દો તો સુખી દુઃખી થવા કરતાં એને વધારે સમજવાનો અને વર્તવાનો છે. બાળક નાનું હોય અને એની લિંગ ક્ષતિની ખબર પડે ત્યારે એને હિજડા, વ્યંઢળ કે પાવૈયાની જમાતમાં મોકલી આપવામાં આવતું અને એ સદાને માટે કુટુંબથી વિખૂટું પડતું. એ હકીકતમાં તો કેવી હૃદય વિદારક ઘટના કહેવાય. એટલે એવી કોઈ અલગ ઓળખ ઊભી કરવાની જ મને તો જરૂર લાગતી નથી. એક વાત હંમેશા યાદ રાખવાની, સબસે ઊંચી પ્રેમ સગાઈ. દરેક ઘટના આપણે વાત કરી એટલી સરળતાથી સ્વીકારવી સહેલી નથી, પરંતુ જ્યારે ચોક્કસ પરિસ્થિતિ ઊભી થઈ જ જાય છે ત્યારે તેમાંથી પસાર તો થવું જ પડતું હોય છે.
વાજિદ અલી શાહનો શેર છે કે અમે તો પ્રેમના પૂજારી છીએ, મજહબ શું એ અમે જાણતા નથી. ચાહે મંદિર હો યા મસ્જિદ, મને તો બેમાં કોઈ ફેર દેખાતો નથી. સમાયરાને લાગ્યું કે અત્યાર સુધી એમ જ માનતી હતી કે અમ્મી બાવાજીના કુટુંબમાં જે સમજદારી છે તેવી બીજે ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ પોતાની આસપાસ સમજદાર લોકોનું વર્તુળ છે. એણે સુની આંટીને પ્રતિભાવ આપતા દોહરાવ્યું, સબસે ઊંચી પ્રેમ સગાઈ. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.